પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે વિરાટ નારાયણ વન તાજપુરામાં આગામી અઢાર સપ્ટેમ્બરના રોજ અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષારોપણ સાથે પાંચ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવનાર છે. હાલોલ તાલુકામાં આવેલ શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરા તથા વન વિભાગ પંચમહાલના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય શ્રી નારાયણ નિવાસ સ્થાન પાસે વન વિભાગની જમીનમાં પાંચ લાખ આયુર્વેદિક વૃક્ષો વાવી વિરાટ નારાયણ વનનો ઉછેર તથા જાળવણી ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે નારાયણ પરિવારના દરેક ભક્ત, પ્રાકૃતિક કૃષિ ખેડૂતો, પૂર્વ સૈનિકો, વિદ્યાર્થીઓ, યોગ પરિવાર તથા દરેક સામાજિક સંસ્થાના અગ્રણીઓ દ્વારા એક પેડ નારાયણ બાપુ કે નામ અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સૂત્ર એક પેડ મા કે નામ માટે રોપવામાં આવશે.
નારાયણ બાપુ જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ આઈના ઓપરેશન થાય છે, એવા નારાયણ ધામમાં આજુબાજુની જગ્યામાં વન વિભાગ સાથે સંલગ્ન નારાયણ આરોગ્યધામ ટ્રસ્ટ બંને મળીને અઢારમીએ અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષો, એક એક છોડ લોક અગિયાર હજાર એકસો અગિયાર વ્યક્તિ દ્વારા રોપવામાં આવશે. અને આવનારા સમયમાં વન વિભાગ સાથે સંલગ્ન થઈને અઢીસો એકર જમીનમાં ટ્રસ્ટનું જે એમઓયુ થયું છે એની સાથે પાંચ લાખ વૃક્ષો રોપવા માટેની ટ્રસ્ટનું આયોજન થઈ ગયું છે. અઢારમી તારીખે વનમંત્રી મુળુભાઈ બેરા પણ આવે છે અને એમની ઉપસ્થિતિમાં લોકલ ધારાસભ્યો, સંસદ સભ્યો સાથે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું છે. એની આજે મિટિંગ પણ થઈ છે અને એ મિટિંગમાં પણ સંખ્યાત્મક રીતે જે કરવાનું વ્યવસ્થાનું હતું, આજની મિટિંગમાં એ બધી વાતો થઈ છે. અને આ તો બાપુની જગ્યા છે, તપસ્વી ભૂમિ છે, એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે બાપુ દસ હજાર અગિયાર હજાર એકસો અગિયારથી શરૂ કરીને પાંચ લાખ સુધી બાપુ જ પહોંચાડવાના છે. એમાં બધા નિમિત્ત બનવા માટે બધા એ દિવસે આવવાના છે. ત્યારે મારી બધા નારાયણ પરિવારને પણ, પર્યાવરણ પ્રેમીને પણ એક અપીલ છે કે આ અઢારમીના એક ઉપયોગી કાર્યક્રમમાં આપ બધા પધારો.
કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.